જામનગરમાં ભાજપ નેતા અને તેમના બે સાળાઓ વિરુદ્ધ એક દિવ્યાંગ વ્યક્તિએ છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી છે. ઇન્દ્રજીતસિંહે વિજયસિંહ જેઠવા અને તેઓના સાળા ભગીરથસિંહ ગોહિલ અને લાલભા ગોહિલ સામે ફરિયાદ નોંધાવી છે. ઇન્દ્રજીતસિંહને ફ્લેટ બજાર ભાવ કરતા ઓછી કિંમતે આપવાનો ભરોસો આપ્યો અને ઇન્દ્રજીતસિંહે ભગીરથસિંહ ગોહિલ અને લાલભા ગોહિલને બાવીસ લાખ રૂપિયા આપ્યા. ફ્લેટનું કામ ન કરી અપાતા ફરિયાદીએ પૈસા પરત માંગ્યા તો તેને ધાકધમકીઓ આપવામાં આવી. આ મામલે વિજયસિંહે કહ્યું કે હું આ મામલે કાયદાકીય રીતે આગળ વધીશ. તેઓએ માત્ર વીસ હજાર રૂપિયા જ આપ્યા છે. પોલીસ દ્વારા આ બાબતે નિવેદનો લઈ આગળની તપાસ હાથ ધરાઈ છે.
એક પણ ન હોય એવું સારી આધુનિક પૂરી સગવડ સાથેનું આ હું એપાર્ટમેન્ટ બનાવું છું એમ. એટલે તમે જો અંગત છો ને ઓળખીતા છો તો તમે વહેલું બુક કરાવી દો અત્યારે, હજી અમારું બ્રોશર નહીં આવે એ પહેલાં, તો હું તમને વ્યાજબી ભાવ કરી દઉં છું એમ. એટલે મેં એમને વાત કરી, મેં તમે વાત કરી મુજબ આ કાંઈ છે નહીં, તો આવી રીતે મેં કીધું આ કેમ હાલે એમ. તો મને કે તમને એવું લાગતું હોય તો તમારા પૈસા અમે પાછા આપી દઈ. અને એમાંય છેલ્લે એણે મને જે શબ્દો કીધા કે હવે તમારાથી થાય કરી લેજો, પૈસા દેવા નથી, તમે જ્યાં જ્યાં ગયા ત્યાં જયા હોય એમ. એટલે આપણે આ પગલું ભરવું પડ્યું છેલ્લે.
દોઢ વર્ષ પહેલાં એ બાવીસ હજાર રૂપિયા દઈ અને એને ફ્લેટ બુક કરાવ્યો હતો. ત્યારબાદ વારંવાર અમે ઉઘરાણી કરવા છતાંય પૈસા આપતા નહોતા ભાઈ, અને વારે ઘડીએ સાઈડ ઉપર જઈ અમારા લેબરને, અમારા સ્ટાફને ધમકાવતા હતા અને બાવીસ લાખ રૂપિયા એમને આપ્યા નથી છતાંય કે ભાઈ તમારે મને અગિયાર લાખ પાછા આપો બાવીસ હજારના, નકર હું ફરિયાદ દાખલ કરીશ, આ સાઈડને બદનામ કરીશ અને તમારા મકાન નહીં વેચાવા દઉં. આવી વારે ઘડીએ ધમકીઓ એમના તરફથી મળતી આવી છે.